નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુકરવાડા કેન્દ્ર દ્વારા નવરાત્રિ નિમિત્તે અદ્ભુત પાનદેવી દર્શનનો કાર્યક્રમ યોજાયો. દૂધ ઉત્પાદક ડેરી કુકરવાડા સામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામજનોએ પાનદેવીના અદ્ભુત દર્શન કરતા જ થોડા સમય સાક્ષાત મા ભગવતીના અંતરમય દર્શન થયા હતા. બ્રહ્મકુમારી ઉત્તર ઝોન સંચાલિકા સરલા દીદીજી, નિકુંજભાઈ પટેલ દંડક તેમજ સતીશભાઈ પટેલ, ડીકે પટેલ અદ્ભુત પાનદેવી દર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુકરવાડા કેન્દ્ર દ્વારા નવરાત્રિ નિમિત્તે અદ્ભુત પાનદેવી દર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓએ દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ માતાજીની આરતીમાં ખૂબ મોટી સંખ્યામાં ગામજનોએ આરતીનો લાભ લીધો હતો. કાર્યક્રમના અંતે માતાજીના ગરબાનું તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
આવતીકાલે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુકરવાડા ગામની અંદર ખૂબ સુંદર ચૈતન્ય દેવીઓની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવલા નવરાત્રાના આ પવિત્ર પાવન દિવસોમાં જ્યારે ચારે બાજુ માં જગદંબાની આરતી, જપ, તપ, હોમ, હવન, ઉપાસના, યાચના થઈ રહી છે, ત્યારે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય દ્વારા શીખવાડવામાં આવતું જે રાજયોગ છે, જેના દ્વારા આપણે ખરેખર સાચા મનથી અને હૃદયથી પરમાત્મા પિતા શિવ સાથે જોડાઈ અને શિવની શક્તિઓને જીવનમાં ધારણ કરી શકીએ છીએ. તો નવરાત્રિના પાવન દિવસોની અંદર જે માતાજીઓ જેમની આપણે પૂજા આરાધના કરીએ છીએ એ સાક્ષાત શિવની શક્તિઓ છે અને એ શક્તિઓને જીવનમાં ધારણ કરી અને રિયલની અંદર આપણે એવા ચૈતન્ય શક્તિ સ્વરૂપા બની શકીએ છીએ. તો બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલયની અંદર સમર્પિત જે બહેનો છે કે જેમણે છેલ્લા 15 વર્ષથી, 20 વર્ષથી પોતાનું આખું જીવન પરમાત્મા પિતા શિવને સમર્પિત કરી યોગ સાધના દ્વારા એ શક્તિઓને જીવનમાં ધારણ કરી છે અને એ બહેનો દેવી સ્વરૂપની અંદર સાક્ષાત ચૈતન્ય દેવીઓ બની અને ભક્તોને સાક્ષાત્કાર કરાવવા માટે, દર્શન આપવા માટે આપણા કુકરવાડા ગામની અંદર અવતરિત થઈ. ગઈકાલે પણ સુંદર કાર્યક્રમનું આયોજન થયું. લગભગ 300-400 લોકોએ એનો લાભ લીધો અને એટલું અનેરું આહલાદક વાતાવરણ હતું. માનનીય વિશેષ મહેમાનશ્રીઓ પણ ઉપસ્થિત હતા. મહેસાણાથી પણ અમારા સબઝોન ઇન્ચાર્જ શ્રદ્ધેય સરલા દીદીજી પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે ગ્રામજનોએ પણ ખૂબ સુંદર એનો લાભ લીધો અને વાતાવરણની અંદર એટલી પવિત્રતા અને દિવ્યતા હતી. બધાએ સાથે મળી અને માના આરતી કરી, ગરબા કર્યા અને ખૂબ સુંદર એના દ્રશ્યો પણ એટલા આહલાદક હતા. આજે પણ ફરીથી પણ એનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પાંચ દેવીઓની સુંદર ઝાંખી બનાવવામાં આવી હતી. એમાં મા જગદંબા, મા ઉમિયા, મા ગાયત્રી, મા સરસ્વતી, મા લક્ષ્મી, આ પાંચ દેવીઓના સુંદર સાક્ષાત્કારો સર્વને થયા. અને વિશેષ એનો ઉદ્દેશ્ય એ છે કે આ જે દેવીઓ છે, જેમના આપણે ગુણગાન તો કરીએ છીએ, મહિમા પણ કરીએ છીએ, એમને માનીએ પણ છીએ, પણ આ દરેક દેવીઓ એ દરેકના પોતાના વિશેષ નામ છે, કર્તવ્ય છે, એમના વિશેષ વાહનો પણ છે. એ દરેકની પાછળ એક આધ્યાત્મિક રહસ્ય રહેલું છે અને એ રહસ્યને જો આપણે સાચા અર્થમાં સમજીએ તો આપણે એ દેવીને સમજી શકીએ અને એ દેવીઓ આપણને પણ કોઈક સંદેશ આપે છે. જીવનની અંદર એમના જેવી દિવ્યતા આપણને પણ ધારણ કરવા માટે કહી રહ્યા છે. તો જો એને સમજીએ તો આપણે પણ સાચા અર્થમાં એ માના ભક્ત બની, સાચા ભાવથી આપણે માની ભાવનાઓને સમજ્યા, એમના સંદેશને જીવનમાં ધારણ કરી એમને સાચા અર્થમાં માન્યા કહેવાય. તો આવા શ્રેષ્ઠ ઉદ્દેશ્યથી આ ચૈતન્ય ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું.